Good morning મિત્રો, કેમ છો બધા? આજે છે શુક્રવાર અને આજે અમે બધા જવાના છીએ junagadh, અમારા ધીરુ બાપાના ફૂલ પધરાવા. તો ચાલો હવે આપણે જઈએ સીધા junagadh. હવે તમને મળવી સીધા junagadh જઈએ. તો મિત્રો આપણે junagadh આવી ગયા છીએ ને નિલેશભાઈ એના પપ્પાની વિધિ ચાલુ કરી દીધી છે.
માયા સદગતિ મોક્ષ પ્રાપ્તિ સદગતિ નિવારણાર્થે
આપણે દામોકુંડમાં આવ્યા છીએ ને અહીંયા ઘણા લોકો વિધિ કરવા આવ્યા છે ફૂલ પધરાવા. તમે જોવો, આ બધા ફૂલ પધરાવા આવ્યા છે. અહીંયા બધા પંડિત મહારાજ બધા બેઠા છે. અને આ ગિરનાર, અહીંયા રહ્યો ગિરનાર.
અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર ક્ષય મુલ્લિકા ક્ષેત્રે તમોક્ષેત્ર ભવ. હાથથી ધોઈ નાખો, ધોઈ નાખો હાથ. કૃષ્ણમ કૃષ્ણમ કૃપાલો ત્વમ ગતિર્ના ગતિર્ભવ.
આપણી વિધિ હવે પતી ગઈ છે ને હવે આપણે જઈએ ઘર બાજુ. શું કેવું અશોકભાઈ, દાન પુણ્ય લેતા જાઓ. ચાલો હવે શમશાન બાજુ જઈને ત્યાં junagadhના મોક્ષધામમાં આપણે, આ junagadhનું મોક્ષધામ છે. આ કુંડ છે, આમાં આપણે ફૂલ પધરાવ્યા છે દાદાના. હવે સીધા હરિદ્વાર વયા જશે. આ એક બહુ સારી સુવિધા છે. કામ અહીંયા junagadhમાં પતી ગયું છે, ફૂલ પધરાવી દીધા છે, બધું કામ થઈ ગયું છે. તો હવે ચાલો હવે ઘર બાજુ જઈએ. તો હવે અમે ઘરે આવી ગયા છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વિડીયો સાથે.
ભૂલતા નહીં પાછા.